ઓ ભાઈ, ચેક કરો મિત્ર. ઓ ભાઈ સાહેબ, ઇન્ફોર્મેશન આપો મિત્ર. આવ્યું મિત્ર. એ મિત્ર કાકા, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી ગાડી. જો અહીંયા બતાવે છે. જો મિત્રો, અમે એવી જગ્યા ઉપર આવી ગયા છીએ ત્યાં આ બધા આજથી આમ વાતો કરતા કે ભાઈ અહીંયા આ થાય ને આ થાય ને, અમે એવી જગ્યા ઉપર આવી ગયા ને મિત્રો, અત્યારમાં વાગી ગયા છે સાડા નવ થઈ ગયા છે ને ભાઈ અત્યારમાં અમે આવી ગયા છીએ એવી જગ્યા ઉપર. કેમેરામેન બતાવી દે એકવાર જગ્યા. ને મિત્રો, અમે એવી જગ્યા ઉપર આવી ગયા છીએ ત્યાં આ બધા આજથી આમ વાતો કરતા કે ભાઈ અહીંયા આ થાય ને આ થાય ને, અમે એવી જગ્યા ઉપર આવી ગયા. તમારી આટલું એવડો મોટો રિસ્ક લીધો છે. મિત્રો, આ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર, બધી પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે, તો તમે એ ડાઉનલોડ કરી આવા શાળા ન કરતા. ડેટકાનો અવાજ આવે, કાંઈ અવાજ નહીં આવતો બીજો. સુમસામ જગ્યા છે, મને બીક લાગે, ધક ધક ચાલુ થઈ ગયું છે. તો હાલો હવે જે મેન વસ્તુ કામ છે એ કરી જાય. અને આ એપ્લિકેશન ભૂત એપ્લિકેશન છે. આ એપ્લિકેશનનું નામ તમને મેં આપી દીધેલું, તમે ચેક કરી શકો છો. આમાં ભાઈ જે ખતરાથી ખાલી નથી મારો ભાઈ. ને આ તમે જો જાણે અજાણે કરતા જ નહીં. અમે બે જણા આવેલા છીએ, ત્રણ જણા આવેલા છીએ ને અમે ત્રણ જણા આવેલા છીએ ભાઈ, આ રિસ્ક ન લેતા, હજી તમને કહી દઉં. તો ભાઈ એપ્લિકેશન આપણે જો ચાલુ કરી છે, જો ઇન્ફોર્મેશન આપી દીધી છે, જો ઇન્ફોર્મેશન આપી છે, એ બધી વાંચતે વાંચતા આવડે તો વાંચી લો, મને આવડે છે. અને ઓપન કરી છે આપણે. ને ભાઈ સાહેબ, આ એપ્લિકેશન ખતરોથી ખાલી ને એપ્લિકેશન ચાલુ છે અને જો અહીંયા બતાવવા માંડ્યા, જો ફોકસ કરવાનું છે મિત્રો. આનો તમે સાયલેન્ટ તમે સાંભળી શકો છો, સાંભળો. પડખે આવી ગયું છે, જો આવ કરીબ આવી ગયું, આવ્યું આવ્યું મિત્રો. અહીંયા જરૂર ગાડી ખોલ ભાઈ, ગાડી ખોલ, ગાડી ખોલ, ગાય ગાડી ખોલ, ગાડી ખોલ, ગાડી ખોલ ભાઈ. ગાડીની અંદરથી હવે તમને બતાવશું અમે. ગાડી ખોલ, ગાડી ખોલ, ગાડી ખોલ, ગાય ગાડી ખોલ. પાસે પાસે આવી ચૂક્યું છે, પાસે આવી ગયો. જો જોઈ શકો અહીંયા ટપકું વળી શકો. આમ બત્તી કરો, આગળ બત્તી કરો, આગળ બત્તી, બત્તી ચાલુ રાખો, બત્તી આમ અહીંયા અહીંયા અહીંયા. ઓ ભાઈ ચેક કરો મિત્ર, એ અહીંયા છે, અહીંયા છે. ઓ ભાઈ જોઈ લો મિત્રો. મિત્રો અહીંયા કૂતરાનો અવાજ આવવા માંડ્યો ને શિયાળિયાનો અવાજ આવવા માંડ્યો છે. મારો હાથ બહુ ધરું છે, કેમ કે ખતરોથી ખાલી ને અહીંયા આપણી પાસે. ને અહીંયા જો જોઈ શકો છો, મસ્તી ને કરતો જો અહીંયા એટલામાં છે. ઇન્ફોર્મેશન આપી છે, ઓર કરી નાખ્યું છે ચાલુ. ભાઈ સાહેબ જો અહીંયા બતાવે છે, જો સાયલેન્ટ ભાઈ, સાયલેન્ટ એ અહીંયા જ છે ભાઈ સાહેબ. બત્તી કરો ભાઈ સાહેબ, અહીંયા જ છે. ઓય બત્તી યાર અહીંયા કરે, આગળ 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 છે, હવે અહીંયા છે, અહીંયા છે, અહીંયા લાગે. તો સાહેબ ઇન્ફોર્મેશન આપો મીટા. આવ્યું મિત્ર. એ મિત્ર કાકા, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી ગાડી ગાડી, ઓય ગાડી કાઢો, ગાડી કાઢો. મિત્રો આ વસ્તુ હાસી છે કે ખોટી એ તો પણ અમને ના ખબર છે ને જે જગ્યાએ વસ્તુ થાય છે એ જગ્યા ઉપર આવ્યા છીએ. તમને બતાવું, હજી ઇન્ફોર્મેશન આપે છે, જો ફોકસ કરો, હજી ઇન્ફોર્મેશન આપે છે અહીંયા જો.
આઈલી ભાઈ આગા જવાનું કહે છે, કેમ કે અહીંયા ખતરોથી ખાલી નથી. અને સાયલેન્ટનો અવાજ તમને સંભળાવું, સાંભળો તમે. હમણાં અવાજ આવે છે ધીરે ધીરે. જો અહીંયા ભાઈ મોટો રિસ્ક લે છે ને જે વસ્તુ થાય એટલે ધક ધક થવા મળે અને સાયલેન્ટનો અવાજ આવવા માંડ્યો છે. સાંભળો, ફોકસ કરો, ફોકસ. અવાજ આવવા માંડ્યો છે ને હવે બધી રીતનું બધું બોલવા મળ્યું છે. ને હવે ભાઈ ગાડીમાં જઈને મળું, કેમ કે ગાડીની ચાવી અહીંયા પડી જતી ને ગાડીની ચાવી ગઈ હતી. અમને એવું ભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો એક. ને મિત્રો ગાડી લઈને એ ઘરે ને અત્યારમાં વાગી રહ્યા છે બાર. ને ભાઈ કિચનમાં કંઈક બનાવશો, ભૂખ તો લાગી છે. ને મિત કાકાને જે મને હકીકતે જે ફિલિંગ આવ્યો ને એ જે તમને વિડીયોમાં નહીં આવ્યો હોય. હકીકતે ભાઈ એવી ભીં પડી ગઈ ને એની વાત જાવ છો. ફોન પડી ગયો ને સાવી તો પડી ગઈ, કાં પડી ગઈ તો કઈ નહીં. કાકા ગાડીમાં ઉતા હતા, કાંઈ ગાડી કાઢી નીકળી ગયા. મિત કાકા ફિલિંગ કેવો આવ્યો હતો?
મને બહુ બીક લાગી હતી.
હકીકતે
હકીકતે.
ભાઈ સાહેબ, હાલો કંઈક મેગી બેગી બનાવી. હાલો હવે મિત્રો બે વી વી વાળા મેગીના પડીકા છે, એટલે ચાલીસ રૂપિયાની ટોટલ મેગી છે. તવ્યું ને મેગી બનાવવાની છે આપણે ગેસ ઉપર. ઘરે જ એવા છીએ મિત્રો, પાછળ તો તમે જઈને કહી શકો ઘરે એવા છીએ. આપણો ડ્રેગન ઊભો છે ને ભાઈ, જે ફિલિંગ છે ને હજી હજી મને આમ ધક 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 થાય છે. ને હવે બહાર નીકળવાનું મન થતું જ ને હમણાં રૂમમાં જઈને સુઈ જ જવાનું છે. મેગી બેગી ખાઈને હાલો મેગી બનાવી. તમે મારું ટેલર જોવો.